બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે પાલનપુર, અમીરગઢ પંથકમાં ઝરમર વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ભારે ઉકળાટ બાદ ઝરમર વરસાદ પડતા ગરમીથી લોકોએ આંશિક રાહત અનુભવી હતી. તો જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવકાશમાં ચોતરફ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તો 2 દિવસ જિલ્લાના કેટલાક તાલુકાના ઝરમર વરસાદી ઝાપટા પડતા ગરમીથી લોકોને આંશિક રાહત મળી હતી. તો જિલ્લાના કેટલાક તાલુકામાં અગાઉ પડેલા સારા વરસાદને લઈને મોટાભાગના ખેડૂતોએ વાવણી કરી હતી, પરંતુ હજુ કેટલાક તાલુકામાં વાવણી લાયક વરસાદ ન પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જિલ્લામાં 2 દિવસથી વાદળછાયું વાતાવરણ વચ્ચે પાલનપુર, અમીરગઢ પંથકમાં ઇકબાલગઢ, ઝાંઝરવા, ગોળિયા, આંબાપાણી સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.